જય શ્રી કૃષ્ણ મિત્રો, આજથી મીનારક કમુરતા શરૂ થાય છે, જેને ખર માસ પણ કહેવામાં આવે છે, જે એક મહિના સુધી રહેશે. આ એક મહિના સુધી કોઈ શુભ માંગલિક કાર્ય નહીં થઈ શકે. તો મિત્રો, આ વિડીયોમાં આ કમુરતા એટલે શું છે, ક્યારે બેસે છે, ક્યારે ઉતરવાના છે, આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ ગુરુવારથી કમુરતા શરૂ થાય છે, જે તેર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી રહેશે. તેર એપ્રિલની રાત્રે નવ કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી સૂર્યનારાયણ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને સાથે ખર માસ સમાપ્ત થશે. આ રીતે એક મહિના સુધી ખર માસ રહેશે. જ્યારે સૂર્ય ગુરુની રાશિ ધન અથવા મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે આ સમયને કમુરતા અથવા તો ખર માસ કહેવામાં આવે છે, જે દર વર્ષે સામાન્ય રીતે એપ્રિલ અને ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનામાં થાય છે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો આ સમય દરમિયાન કોઈ પણ શુભ માંગલિક કાર્ય જેવા કે લગ્ન, મુંડન, સગાઈ, જનોઈ, ગૃહ પ્રવેશ, સોનાની ખરીદી કરવી વગેરે શુભ કાર્યો કરવામાં નથી આવતા. કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન સૂર્યદેવ તેમના ગુરુની સેવામાં વ્યસ્ત હોય છે. આમ ગ્રહોના રાજા સૂર્યદેવનું તેજ ઓછું થઈ જતું હોવાથી આ સમય દરમિયાન શુભ કાર્યો નથી કરી શકાતા. આ મહિનો એ ધર્મ, ધ્યાન, દાન વગેરે માટેનો ખૂબ જ શુભ મહિનો છે. આ મહિના દરમિયાન સાધુ સંતોની, સંન્યાસીની સેવા કરવી તથા આ મહિના દરમિયાન તીર્થયાત્રા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેની કુંડળીમાં ગ્રહ દોષ છે તો તેમણે સૂર્યદેવની પૂજા જો કરવામાં આવે તો તેની કુંડળીમાં રહેલ ગ્રહ દોષ દૂર થાય છે તથા આ સમય દરમિયાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, આદિત્ય હૃદય સ્તોત્રના નિત્ય પાઠ કરવા, જો દિવસમાં ત્રણ વાર પાઠ કરવામાં આવે તો તેની કુંડળીમાં રહેલ સૂર્ય ગ્રહ દોષ દૂર થાય છે, તેનો ગ્રહ મજબૂત થાય છે, ગુરુ ગ્રહ મજબૂત થાય છે, જેનાથી સમાજમાં માન સન્માન પ્રતિષ્ઠાની વૃદ્ધિ થાય છે. મિત્રો, કમુરતા વર્ષમાં બે વાર આવે છે. એક તો ડિસેમ્બર જાન્યુઆરી અને બીજી વાર માર્ચ એપ્રિલની આસપાસ. માર્ચ એપ્રિલમાં આવતા કમુરતાને મીનારક કમુરતા કહે છે. સૂર્ય ભગવાન જે દિવસે મીન રાશિમાં ગોચર કરે છે તે દિવસથી કમુરતા શરૂ થાય છે. આથી આ સમય દરમિયાન વધારેમાં વધારે પૂજા પાઠ કરવા, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. કમુરતાને આમ તો અશુભ કહેવામાં આવે છે, પરંતુ પૂજા પાઠ કરવા માટે ભગવાન સૂર્યનારાયણની કૃપાને પ્રાપ્ત કરવા માટે નો આ સમય ખૂબ જ શુભ છે. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુની, ભગવાન સૂર્યનારાયણની જો પૂજા કરવામાં આવે તો આ પૂજાથી પાપનો નાશ થાય છે. સૂર્યનારાયણ જ્યારે ધન કે મીન રાશિમાં ભ્રમણ કરે છે ત્યારે કમુરતા શરૂ થાય છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં આ સમયને ગુરુ આદિત્ય કાળ પણ કહેવાય છે. જ્યારે ડિસેમ્બર જાન્યુઆરી દરમિયાન કમુરતા આવે છે તો તેને ધનુર્માસ કહે છે. ત્યારે ભગવાન સૂર્યનારાયણ ધન રાશિમાં ભ્રમણ કરે છે. આમ માર્ચ એપ્રિલમાં મીન રાશિમાં સૂર્ય આવવાથી તેને મીનારક કહેવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ પણ માંગલિક કાર્યો કરવામાં નથી આવતા, જેમ કે વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન જેવા સંસ્કાર ન કરવા જોઈએ. આ સિવાય નવું વાહન લેવું, નવું ઘર, નવા માલ મિલકતની ખરીદી કરવી, રત્ન આભૂષણો કે વસ્ત્રો પણ ન ખરીદવા જોઈએ. આ સમય દરમિયાન ગાજર, મૂળા, તેલ, ચોખા, મગ, સૂંઠ અને આમળાનું સેવન પણ ન કરવું. મિત્રો, આ સમય દરમિયાન શુભ માંગલિક કાર્યો નથી કરવામાં આવતા તથા સોનાની ખરીદી પણ નથી કરવામાં આવતી. તેનું તેની પાછળનું કારણ એ છે કે આ સમય દરમિયાન સૂર્ય ભગવાન તેના ગુરુની સેવામાં વ્યસ્ત હોય છે. આથી ભગવાન સૂર્યનારાયણનું તેજ ઓછું થઈ જાય છે. આમ પૃથ્વી પર સૂર્યનું તેજ ઓછું થવાથી શુભ માંગલિક કાર્યો નથી કરાતા તથા સોનાની ખરીદી પણ નથી કરાતી. કારણ કે વિજ્ઞાન હોય કે ધર્મ હોય, પૃથ્વી પર સૂર્ય વિના જીવનની કલ્પના પણ નથી કરી શકાતી. આ મીનારક કમુરતા દરમિયાન પૃથ્વી સૂર્યના તેજ વિહોણી થતી હોવાથી આ સમય દરમિયાન શુભ માંગલિક કાર્યો નથી કરી શકાતા તથા સોનાની ખરીદી પણ નથી કરી શકાતી. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન સૂર્યનારાયણની, ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. કમુરતા મહિનાને, ખર માસના મહિનાને ધીરજ, અહિંસા અને ભક્તિ માટે આપણા શાસ્ત્રોમાં યોગ્ય મહિનો કહેવામાં આવ્યો છે. આથી જ આ માસને નારાયણ માસ પણ કહેવામાં આવે છે. આથી જ આ મહિના દરમિયાન પ્રભુ ભક્તિ કરવી, ભજન કીર્તન કરવા, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવા, લક્ષ્મીનારાયણ સ્તોત્રના પાઠ કરવા, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા. મિત્રો, કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં આપણે પંચદેવોની પૂજા કરીએ છીએ. આ પંચદેવોમાં ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ, શ્રી હરિ વિષ્ણુ, દેવી દુર્ગા અને સૂર્યદેવની પૂજા આપણે કરીએ છીએ. આ પાંચ દેવતાઓની પૂજા કર્યા પછી જ શુભ કાર્યો આગળ વધે છે. તથા ખર માસમાં સૂર્ય ભગવાન તેના ગુરુની સેવામાં હોય છે, જેના કારણે તેઓ આપણા શુભ કાર્યમાં હાજર રહી શકતા નથી. આમ સૂર્યની ગેરહાજરીના કારણે આપણા શુભ કાર્યો સફળ થતા નથી. આ જ કારણે આપણે આ મહિના દરમિયાન લગ્ન, વાસ્તુ, મુંડન વગેરે જેવા કોઈ કાર્યો ન કરવા જોઈએ અને જો તે કાર્ય કરવામાં આવે તો તેમાં સફળતા પ્રાપ્ત નથી થતી. આ કારણે આ મહિના દરમિયાન કોઈ કાર્યો ન કરવા.
આ મહિના દરમિયાન આપણા ઈષ્ટદેવના મંત્રનો જપ કરવો, શિવલિંગ, બાલગોપાલ, મહાલક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુને અભિષેક કરવો. નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. નિત્ય મંદિરે જવું, શિવાલયે જવું તથા મંદિરે જઈ પૂજા સામગ્રીનું દાન કરવું. ગાય માતાની સેવા કરવી. ગાય માતાને લીલો ઘાસચારો નાખવો અથવા તો જ્યાં ગૌશાળા હોય ત્યાં દાન દક્ષિણા આપવી. આ મહિના દરમિયાન તીર્થયાત્રા કરવી ખૂબ જ શુભ છે. આ તથા પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, જળાશયોમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. મિત્રો, આ ખર માસમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. આથી આ ખરમાસ દરમિયાન નિત્ય વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી ત્રાંબાના વાસણમાં, ત્રાંબાના લોટામાં જળ ભરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો. આમ કરવાથી જેની કુંડળીમાં સૂર્ય સંબંધિત દોષ હોય તો તે દોષ દૂર થશે. નિત્ય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, પૂજા સામગ્રી અર્પણ કરવી, શુદ્ધ ઘીનો દીવો કરવો, ઋતુના ફળ અર્પણ કરવા, ધૂપ દીપ આરતી કરી શિવલિંગને જળનો અભિષેક કરવો. ઘરમાં જો લડ્ડુ ગોપાલની, બાલ ગોપાલની મૂર્તિ હોય તો તેને નિત્ય જળ અને પંચામૃતથી અભિષેક કરવો. વસ્ત્ર, હાર અને ફૂલોથી ભગવાનને શણગારવા, સાથે મિશ્રી, માખણ અને તુલસી દલ મૂકી અને નૈવેદ્ય ધરાવવું. કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરી પૂજા કરવી. ઘરના નજીક જો કોઈ શિવાલય હોય કે મંદિર હોય તો ત્યાં નિત્ય જવું, પૂજા કરી સ્તુતિ મંત્રના પાઠ કરવા, મંદિરની ધજાના દર્શન કરવા. કહેવાય છે કે મંદિરની ધજાના દર્શન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં નિત્ય જરૂરિયાતમંદ લોકોને અનાજ, ચપ્પલ, કપડાં, છત્રી, રોકડ રકમ વગેરેનું દાન કરવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો. આ મહિનામાં નિત્ય ભગવાનની કથા વાર્તા સાંભળવી, ધાર્મિક વાર્તાઓ સાંભળવી. આમ કરવાથી મન શાંત રહેશે, પૂજામાં એકાગ્રતા વધશે તથા આ સમય દરમિયાન જો પિતૃ તર્પણ કરવામાં આવે તો પિતૃઓ તૃપ્ત થાય છે. પૂર્વજોના આત્માની શાંતિ માટે આ સંક્રાંતિ પર તર્પણ કરવાથી પરિવાર પર અને આવનારી પેઢીઓ પર કોઈ સંકટ નથી આવતું, પેઢીઓ સુખેથી જીવે છે. આમ આ સંક્રાંતિનું આપણા ધાર્મિક શાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે આ સંક્રાંતિ પર ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિ બ્રહ્મલોકની પ્રાપ્તિ કરે છે. આ મહિના દરમિયાન ભગવાન સૂર્યનારાયણની વિધિ વિધાનથી પૂરી શ્રદ્ધાથી પૂજા કરવાથી વ્યક્તિને જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે તથા સૂર્યદેવની પૂજા કરવાથી કુંડળીમાં જેને સૂર્યગ્રહ દોષ છે તો તે દૂર થાય છે.
ધન, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. આથી આ સમયગાળા દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, અધરે આપવું. આમ કરવાથી શારીરિક પીડા દૂર થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી તેના જીવનમાં તમામ દોષો દૂર થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે આ સમયગાળા દરમિયાન કોઈ નવા ધંધાની શરૂઆત ન કરવી જોઈએ તથા ખર માસમાં કોઈ નવી વસ્તુ પણ ન ખરીદવી જોઈએ, જેમ કે નવું મકાન લેવું, માલ મિલકતની ખરીદી કરવી, નવા વાહનની ખરીદી કરવી, તે કોઈ કાર્યો ન કરવા જોઈએ. તથા આ મહિના દરમિયાન જપ, તપ, દાન વગેરેનું વિશેષ મહત્વ છે. આથી પોતાની યથાશક્તિ પ્રમાણે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગૌશાળામાં જઈને યથાશક્તિ દાન દક્ષિણા આપવી અથવા તો લીલો ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. આમ કરવાથી જીવનની દરેક પરેશાનીઓ દૂર થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું મીનારક કમુરતા કે પછી ખર માસ દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ સમય દરમિયાન કોઈ શુભ માંગલિક કાર્યો શા માટે નથી કરવામાં આવતા, જેની સંપૂર્ણ માહિતી. હવે સાંભળશું ખર માસની પૌરાણિક કથા, જેનો ઉલ્લેખ માર્કંડેય પુરાણમાં કરેલો છે. કહેવાય છે કે ભગવાન સૂર્યનારાયણ તેના સાત ઘોડાઓના રથ પર બેસી અને સમગ્ર બ્રહ્માંડની આસપાસ ફરે છે. આ ક્રાંતિ દરમિયાન સૂર્યનો રથ એક ક્ષણ માટે પણ અટકતો નથી, પરંતુ સતત ચાલવાને લીધે અને સૂર્યના તાપને લીધે ઘોડાઓને તરસ અને થાક લાગે છે. ઘોડાઓની દયનીય સ્થિતિને જોઈ સૂર્યદેવ તેને આરામ કરવા માટે, તેની તરસ છીપાવવા માટે રથને રોકાવાનો વિચાર કરે છે, પરંતુ તેમને તેમનું વચન યાદ આવે છે કે તેઓ આ અવિરત યાત્રામાં ક્યારેય આરામ નહીં કરે. આમ વિચારીને સૂર્ય ભગવાન રથ આગળ વધારવા માંગતા હતા, ત્યારે સૂર્યે એક તળાવ પાસે બે ગધેડા જોયા. તેના મનમાં વિચાર આવ્યો કે જ્યાં સુધી તેમના રથના ઘોડા પાણી પી અને આરામ ન કરે ત્યાં સુધી આ બે ગધેડાને રથમાં જોડીને આગળની યાત્રા ચાલુ રાખવી જોઈએ. આમ વિચારીને ભગવાન સૂર્યનારાયણ પોતાના સારથી અરુણને ઘોડાની જગ્યાએ પેલા બે ગધેડાઓને ખેડવાનો આદેશ આપે છે અને ભગવાન સૂર્યનારાયણની આજ્ઞાથી તેમના સારથીએ ગધેડાને રથમાં જોડ્યા. ખર તેમની ધીમી ગતિ સાથે સૂર્યના રથ સાથે પરિક્રમા માર્ગ પર આગળ વધ્યા. રથની ધીમી ગતિને કારણે સૂર્યનું તેજ પણ ઝાંખું પડવા લાગ્યું. આમ સૂર્યના રથને ગધેડાની દ્વારા ખેંચવામાં આવ્યા છે, તેથી તેને ખર માસ કહેવામાં આવે છે.
આ ખર મહિનો વર્ષમાં બે વાર આવે છે. એક જ્યારે સૂર્ય ધન રાશિમાં હોય છે અને બીજું જ્યારે સૂર્ય મીન રાશિમાં આવે છે. આ સમયગાળા દરમિયાન સૂર્યની સંપૂર્ણ અસર એટલે કે તેમનું તેજ પૃથ્વીના ઉત્તરીય ગોળાર્ધ પર પડતું નથી. આમાં ભગવાન સૂર્યનારાયણની નબળી પરિસ્થિતિને કારણે પૃથ્વી પર આ સમયગાળા દરમિયાન ગૃહ પ્રવેશ, નવા મકાનનું નિર્માણ, નવું વાહન લેવું, લગ્ન વગેરે જેવા શુભ કાર્યો નથી કરવામાં આવતા, કોઈ નવું કામ શરૂ નથી થતું. પરંતુ આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની અને ગુરુની ઉપાસના એ વિશેષ પુણ્ય ફળ આપનારી છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે ખર મહિનામાં પોતાના પ્રાણનો ત્યાગ કરવાથી મોક્ષ નથી મળતો. આથી જ મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહે ખર મહિનામાં પોતાના પ્રાણનો ત્યાગ ન કર્યો. તે ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા હતા. આમ ખરમાસ અને મલમાસ વચ્ચેનો આ તફાવત છે. જ્યારે સૂર્ય ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ખર મહિનો આવે છે, જે વર્ષમાં બે વાર આવે છે. જ્યારે મલ માસ કે જેને આપણે અધિક માસ કે પુરુષોત્તમ માસ પણ કહીએ છીએ તે ત્રણ વર્ષે એકવાર આવે છે. રાક્ષસ હિરણ્યકશિપુને વરદાન હતું કે તે બાર મહિનામાંથી કોઈ પણ મહિનામાં મૃત્યુ પામશે નહીં. તેથી ભગવાન વિષ્ણુએ તેને મારવા માટે આ મલ માસની રચના કરી. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય ભગવાનને આત્માનો કારક અને સકારાત્મકતાનું પ્રતીક કહેવામાં આવ્યું છે. સૂર્ય સિંહ રાશિની પાંચમી રાશિનો સ્વામી છે. તેમની દિશા પૂર્વ છે અને જાતિ ક્ષત્રિય છે. સૂર્ય પિતાનું પ્રતિનિધિત્વ કરે છે અને શરીરના પેટ, આંખો, હૃદય અને ચહેરો અને કાનનો પણ કારક છે. જો ભગવાન સૂર્યનારાયણ સૂર્યગ્રહ બળવાન હોય તો આપણને માન, સન્માન, સુખ અને સમૃદ્ધિ મળે છે અને પિતાનો સાથ અને સહયોગ પણ મળે છે.
આમ સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ માટે, યશ કીર્તિની પ્રાપ્તિ માટે આ મહિના દરમિયાન ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. જો કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત હશે, ગુરુગ્રહ મજબૂત હશે તો સમાજમાં માન, સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. આથી આ મહિના દરમિયાન નિત્ય પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, સૂર્ય મંત્રના જપ કરવા, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા. આ દરેક કાર્યો આ મહિના દરમિયાન કરવાથી કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત થશે, ગુરુગ્રહ મજબૂત થશે, સમાજમાં માન, સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું કમુરતા, મીનારક કમુરતા ક્યારથી બેસે છે, આ સમય દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ, કયા કાર્યો કરવા જોઈએ તથા આ સમય દરમિયાન શુભ માંગલિક કાર્યો શા માટે નથી કરવામાં આવતા તેની સંપૂર્ણ માહિતી અને ખર માસની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય સૂર્યનારાયણ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.